मेरा नाम सुरेंद्र सिंह कलोरिया है। मैं केंद्रीय कोऑर्डिनेटर बहुजन समाज पार्टी गुजरात, दादरा नगर हवेली दमन दीव। हमारे साथ बहुजन समाज पार्टी गुजरात प्रदेश के प्रदेश अध्यक्ष श्री भगुभाई परमार जी हैं। हमारे तीनों काउंसलर भी यहाँ उपस्थित है। हमारे प्रदेश के महासचिव अरविंद भाई गोयल जी जो इस जो राजकोट जोन के इंचार्ज है, हमारे जिला के अध्यक्ष भाई पीके भाई राठौड़ जी और जितने भी हमारे साथी हैं। आज हम लोग थानगढ़ में बहुजन समाज पार्टी की एक मीटिंग लेने के लिए हम लोग आए थे। यहाँ पर संगठन को मजबूत बनाने के लिए और आने वाले इलेक्शन जो है तालुका, जिला पंचायत और संगठन को मजबूत बना करके हम लोग विधानसभा की अभी से हम तैयारी करने के संदर्भ में हम लोग आज यहाँ उपस्थित हुए।
જય ભીમ મિત્રો, આજે thangadh બહુજન સમાજ પાર્ટી દ્વારા બહુજન સમાજ પાર્ટીના સંગઠનને મજબૂત કરવા માટે અને સંગઠનને બૂથ લેવલ સુધી મજબૂત કરવા માટે આજ રોજ કેન્દ્રમાંથી કેન્દ્રીય અમારા ડૉક્ટર સુરેન્દ્રસિંહ સિંહજી આવ્યા છે. સાથે સાથે અધ્યક્ષ ગુજરાત રાજ્યના ભગુભાઈ પરમાર અને આખી ટીમ થાનગઢ મુકામે આવી છે. ત્યારે આ કાર્યક્રમનો કારભાર થાનગઢના શહેર પ્રમુખ એવા પ્રવીણભાઈ પરમારે સંભાળ્યો છે અને થાનગઢ નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા વિનોદભાઈ ચાવડા, કોર્પોરેટર બધાની જહેમતથી મારુતિનંદન સોસાયટીમાં એક બહોળી સંખ્યામાં લગભગ 500 જેટલા બહેનો અને ભાઈઓ દ્વારા એક ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું અને બધાએ શપથ લીધી છે કે આવનારા સમયમાં બહુજન બૂથ લેવલે પણ ખૂબ જ ધારદાર મહેનત કરી અને આવનારા સમયમાં બહુજન પાર્ટીને મજબૂત કરી અને આગળ વધારવાની અને જીતાડવાની પ્રતિજ્ઞા બધાએ લીધી છે. તો આજના આ પ્રસંગે અમે સર્વ ઉપસ્થિત અહીંયા થયેલા છીએ.
હું ભગુભાઈ પરમાર, અધ્યક્ષ, બહુજન સમાજ પાર્ટી ગુજરાત પ્રદેશ. આજ રોજ ચોટીલા વિધાનસભામાં અને થાનગઢ મુકામે નગરપાલિકાના ઇલેક્શન પછી આવનાર તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને વિધાનસભાના ઇલેક્શનના તૈયારીના ભાગરૂપે અને આ સંગઠન મજબૂત કરવા માટે અમે આજે કાર્યકરો સાથે કેન્દ્રીય પ્રભારી શ્રી કલોરિયા સાહેબ, જિલ્લાના અધ્યક્ષ શ્રી પી કે રાઠોડ સાહેબ, રાજકોટ ઝોનના ઇન્ચાર્જ શ્રી અરવિંદભાઈ ગોયલજી અને અમારા ટ્રેઝરર મનોજભાઈ સોંતરિયા અને સર્વે જિમ્મેવાર સાથીઓ સાથે અમે આ સંગઠનની ગતિ આગળ વધારવા માટે આજે એકત્ર થયા હતા. જય ભીમ.